કરીશું અનેક મહત્વના સમાચાર વિશે. મહત્વની અપડેટ સામે આવી રહી છે, તેના પર નજર કરીએ તો Rajkotમાં પૂર્વ સીએમ રૂપાણીના અંતિમ સંસ્કાર કરાશે તેવી માહિતી હાલ તો સામે આવી રહી છે. વિજય રૂપાણીનું આ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં નિધન થયું છે. વિજય રૂપાણીના પુત્ર ઋષભ યુએસથી પરત આવ્યા છે. સીધા તેઓ તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા. આ સાથે નિવાસસ્થાને અન્ય મંત્રીઓ પણ હાજર છે. આજે Rajkotમાં અડધા દિવસના બંધનું એલાન કરવામાં આવ્યું છે. શાળાઓ પણ બંધ રાખવામાં આવી છે, વેપાર ધંધા બંધ રાખવામાં આવ્યા છે. વિજય રૂપાણીને રાજકોટ દ્વારા આ રીતે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. Rajkotમાં જ પૂર્વ સીએમ રૂપાણીના અંતિમ સંસ્કાર કરવામાં આવશે તેવી વિગત હાલ તો સામે આવી રહી છે. તેમના અન્ય સ્વજનો પણ નિવાસસ્થાને આવી પહોંચ્યા છે અને તેમને સાંત્વના આપતા જોવા મળી રહ્યા છે. વિજય રૂપાણીનો પરિવાર છે તે શોકાતુર બન્યો હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે. આજે Rajkotમાં અડધા દિવસનું બંધનું એલાન આપવામાં આવ્યું છે. વેપાર ધંધા બંધ રાખવામાં આવ્યા છે. વધુ એક અપડેટ પર નજર કરીએ તો Rajkotમાં વિજય રૂપાણીના નિધનથી સ્વનિર્ભર શાળા સંચાલકો દ્વારા પણ એક નિર્ણય કરવામાં આવ્યો હતો. સ્વનિર્ભર શાળા સંચાલકોએ પણ નિર્ણય કર્યો. Rajkotની તમામ ખાનગી શાળાઓ આજે બંધ રહેશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. તમામ ખાનગી શાળાઓ આજે બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. એક દિવસ બંધ પાડીને પૂર્વ મુખ્યમંત્રીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. Rajkotની છસો પચાસથી વધારે શાળાઓ બંધ રહેશે.